ચકાસ જેવો છો ને, લોઢામાં લીટો કરી નાખો.
અરે હા પ્રધાનજી, આમ છે થોડોક માપે માપે, પણ આમ હાલશે ખરું, બરોબર છે.
દાંત કાઢવામાં ફર્સ્ટ નંબર છે હો.
એવું તાર જેવો ફાતડા એવું
હા, જેવો જ તે મેં શીખડાયું તું.
એવું
આ તલવાડી બલવાડી હમણાં બધું મેં શીખડાયું.
એવું ને એવું મને એવું પ્રેક્ટિસ માં લાગી એવું.
હા, લાગ્યો ને, એ જોયું થાય સમજો.
હા પ્રધાનજી, હા કે આવો ને થોડાક, તમારે રોખું કામ પડ્યું. આપણે શિક્ષણ ઓલી ગાડ. હે સોનેરી નાળિયોર જીલો પ્રતાપ સાંગ, સોનેરી નાળિયોર જીલો ને હે બરદેવજી લાવે એમ જીલો પ્રતાપ સાંગ, બરદેવજી લાવે તેમ જીલો ને એ ઘર દેવને હરખન માય પ્રતાપ સાંગ, ઘર દેવને હરખન માય રે. એ સોનેરી નાળિયોર જીલો પ્રતાપ સાંગ, સોનેરી નાળિયોર જીલો ને સોનેરી નાળિયોર જીલો બેટા મારા, સોનેરી નાળિયોર જીલો રે. પિતા ઝુલાવે તેમ ઝીલો બેટા મારા, પિતા ઝુલાવે તેમ ઝૂલો રે. પિતાને હરખન માય કુંવર મારા, પિતાને હરખન માય રે. હે સોનેરી નાળિયેર જીલો કુંવર મારા, સોનેરી નાળિયેર
જીલો રે.
અરે પ્રધાનજી, હવે સોનેરી નાળિયેર ઝીલાવી દીધા છે તો હવે જવાની મને આજ્ઞા આપો.
અરે એમ ક્યાં જવા દો, હજી આપણે કંકોત્રી લખવાની બાકી છે ને, મુહૂર્ત જોવાના.
અરે ગોરદેવ,
મુહૂર્ત જવાનું બાકી છે એમ કે તમારા રાજમાં કોઈ ગોરદેવ જ નથી?
હા, કોઈ નથી અમારા
કોઈ ટકવા જ નહીં દેતા હોય.
ટકવા જેવી અમારે જોવા ન્યા.
અરે પ્રધાનજી, મહારાજાને કહો કે મુહૂર્ત તો બહુ સારા આવે છે, સાતમ ને સોમવાર આ મુહૂર્ત છે.
હા, અરે મહારાજ, સાતમ ને સોમવારા મુહૂર્ત છે.
અરે પ્રધાનજી, તો તેમને કયો કંકતરા પણ છાપતા જાય.
કંકોત્રા પણ સાપતા બાપુએ કીધું છે.
એવું કંકોત્રાની શીખ અલગ લાગશે, તમને ખબર છે ને?
હા, તો ન્યા એટલે બધું દઈ દેવાનું, ન્યા ત્યાં હોય ને રોકડું નહીં બાકી.
બધું ન્યાય આવી જ દેશે. આ નહીં રોકડું નહીં બાકી. બહુ સારું. હે કંકુ સાટીને લખ વી કંકો તારે, એ લખવે લખવી કાય દળ કરે રૂડા ધામે ગણપતિ દાદાને નોતરા. અપઢિયાર ઘેરે પરતાપ સંઘના વાવર જુમા વેલાયાવજો. ઓય આવજો આવજો કાય સાતમ ને સોમવારે વરદમાં વેલાયાવજો. ઓ કંકો સાટીને લખ વી કંકો તારે, એ લખવે લખવી રે કાય ચોટીલા રે રૂડા દામે કંકુ આ પઢિયાર ઘેરે પરતાપ સંગનાવી વાવર દુમા વેલા આવજો. ઓય આવજો આવજો રે કાય સતમને સોમવારે વરદુમા વેલા આવજો. અરે પ્રધાનજી, કંકોત્રી પણ લખાઈ જશે.
હા, તો આપણે માંડવા પણ રોપી નાખ.
હા,
અરે ગુરુદેવ, તો આપણે ગણે થાપતા જાઓ.
બહુ સારું મહારાજ.
હૈ ગણેશર રે ગુંજાળા ને એવી સુદે રે રૂપાળા.
હા ગોરદેવ, હા
આળા ગણેશર રે ગુંજાળા ને એવી સુદે રે રૂપાળા. ગણેશજીને પાટે રે બેસાડો રે મારા, એવા ગણેશર રે ગુંજાળા. ગણેશજીના કોળ રે વેસાવો રે મારા, એવા ગણેશર રે ગુંજાળા.
હા ગોરદેવ, હા.
એવા તેત્રીસ રે કરોડ દેવતા એવા સીમાડે રે આવ્યા. હરે ક્યારે ગયે ગોવાળી ના મન રે હો મારા એવા ગણેશ રે ગુંજાળા.
અરે પ્રધાનજી, ગણેશ પણ સ્થાપના થઈ ગઈ છે.
હા, હારો હાર પણ માંડવાના રોપતા તો માંડવો.
બહુ સારું. અરે બહુ સારું.
હે લીલા લીલા વાસના માંડવડા રોપાવો, ઓ એવા લીલા લીલા વાસના માંડવડા રોપાવો. એવો અવસર આયો મારા આંગણીએ, એવો અવસર આયો મારા આંગણીએ, લીલા લીલા વાસના માંડવડા રોપાવો.
હા બેંજા માસ્તર, હા
ઓ એવા આચો રે પાલવના તોરણિયા બંધાવો, ઓ એવા આચો રે પાલવના તોરણિયા બંધાવો. એવો અવસર આયો મારા આંગણીએ, એવો અવસર આયો મારા આંગણીએ, લીલા લીલા વાસના માંડવડા રોપાવો. એવા દેશ રે પરદેશના જોશીને તેડાવો, એવા દેશ રે પરદેશના જોશીને તેડાવો. એવો અવસર આયો મારા આંગણીએ, એવો અવસર આયો મારા આંગણીએ, લીલા લીલા વાસના માંડવડા રોપાવો.
હા કબલજી, હા હા મંજીરા, હા
અરે પ્રધાનજી, હવે તો માંડવા હાથે રોપી દીધા.
હા, રોપી દીધા.
હા,
તમારે હવે
જાવ રજા આપો તો જાવી.
જવાની રજા આપું છું, પણ એક વસ્તુ કહેતો જાઉં છું તમને.
હા, કયો કયો?
એવું નાળિયેર બાળિયેર ક્યાંક હોય ને તો કીજો મને.
હા, એવું તે આવજો, આપણા રજવાડામાં છે જ તે.
હા, નકરા એટલે બાકી જ છું.
તો તમારું બાકી જ છે હજુ? હા, નો તો પેલા કહેવાય ને.
હા હા, એટલે મને શું ખબર, હવે તમે ભેગા થયા એટલે જોઈજો ને ક્યાંક આડું અવળું હોય તો.
આ એવું.